કેમ છો બાળમિત્રો, મજાને? ધો-૩ વિષય સામાન્ય જ્ઞાન પાઠ-15 સંગીતના સાધનો. અહીં કેટલીક સંગીતના સાધનોના ચિત્રો આપેલા છે. દરેક ચિત્ર ઓળખી તેનું નામ બોક્સમાંથી પસંદ કરી ખાલી જગ્યામાં લખો. પહેલું કયા સંગીતનું સાધન છે? વાંસળી. વાંસળી એ વાંસના પોલા નળાકારમાંથી બનાવવામાં આવતું ભારતીય વાદ્ય છે. વાંસળી મોટાભાગે કૃષ્ણની રાસલીલા સાથે સંકળવામાં આવે છે. તેમાં 6 અથવા તો 7 કાણાઓ હાથને મૂકવા માટે બનાવેલા હોય છે. બીજું કયું સંગીતનું સાધન છે? મંજીરા. મંજીરા તો તમને વગાડતા આવડે જ છે ને? બે હાથે વગાડતા હોય સામ સામે. મંજીરા એ ભારતનું એક સંગીત વાદ્ય છે. તેના સરળ સ્વરૂપમાં તે હાથમાં પકડવાની ધાતુની બે તકતીઓ હોય છે. તે તાલ કરતાલ તરીકે પણ જાણીતા છે. તે ભારતીય ધાર્મિક પ્રસંગોમાં અને ખાસ કરીને ભજનમાં વપરાય છે. હવે ત્રીજું કયું સંગીતનું સાધન છે? શરણાઈ. શું છે? શરણાઈ. શરણાઈ એક વાયુવાદ્ય છે. તેને સુકનવંતુ વાદ્ય મનાય છે. ભારતમાં તે લગ્ન પ્રસંગે વપરાય છે. આ એક નળી આકારનું વાદ્ય છે. હવે ચોથું કયું સંગીતનું સાધન છે? ખંજરી. ખંજરી એ ભારતનું એક સંગીત વાદ્ય છે. તેનો ઉપયોગ રાસ ગરબા રમવામાં થાય છે. હવે છઠ્ઠું કયું સંગીતનું સાધન છે? તબલા. હવે તબલા એ ભારતીય સંગીતનું ખૂબ પ્રચલિત તાલવાદ્ય છે. તબલા શબ્દ અરબી ભાષામાંથી લેવામાં આવ્યો છે, જેને સરળ અર્થમાં ઢોલ પણ કહી શકાય છે. છઠ્ઠું કયું સંગીતનું સાધન છે? ઢોલક. એ બે બાજુવાળું નળાકાર લાકડાથી બનાવેલું તેમજ બંને બાજુ પર ચામડાનો પડદો ધરાવતું સંગીત વાદ્ય છે. તેને લાકડાની દાંડી દ્વારા વગાડવામાં આવે છે. ઢોલ વગાડનાર કલાકારને ઢાઢી તરીકે ઓળખવામાં આવે છે. હવે સાતમું કયું સંગીતનું સાધન છે? હાર્મોનિયમ. હાર્મોનિયમ એ સંગીત વાદ્ય છે. તે લાકડાની પેટી જેવું એક વાદ્ય છે. તે પ્રાર્થના સમયે અને કીર્તન સમયે વગાડવામાં આવે છે. આઠમું કયું સાધન છે? સિતાર. કયું છે? સિતાર. સિતાર એક તંતુ વાદ્ય છે. તે ભારતીય શાસ્ત્રીય સંગીતમાં વાપરવામાં આવે છે અને આનો કંપન ધ્વનિ સમાંતર તાર, પોલી લાંબી ગરદન અને પોલા ભોપડા જેવા પેટની મદદથી ઉત્પન્ન કરવામાં આવે છે. આ વાદ્ય પશ્ચિમ વિશ્વમાં શ્રી રવિશંકર દ્વારા 1950-60ના દશકામાં પ્રચલિત બન્યું હતું.
હવે નવમું કયું છે? વાયોલિન. વાયોલિન એક સંગીત વાદ્ય છે, જેનો ઉપયોગ સંગીતકારો પોતાના સંગીતમાં બનાવવામાં કરે છે. દસમું કયું છે? નગારું. હવે નગારું છે એ અંગ્રેજીમાં અનુવાદિત નક્કર, નગારા અથવા તો નગાડા એ મધ્ય પૂર્વીય ડ્રમ છે, જેનો આકાર ગોળાકાર પીઠ અને છુપાયેલા માથા હોય છે. નગારાનો અર્થ હડતાલ કરવો અથવા તો મારવું છે. હવે 11મું કયું છે? ગિટાર. ગિટાર એક સંગીત વાદ્ય છે. તેમાં સામાન્ય રીતે છ તાર હોય છે. તે હાથની આંગળીઓ દ્વારા વગાડવામાં આવે છે. હવે 12મું કયું વાદ્ય છે? સારંગી. સારંગી હિન્દુસ્તાની શાસ્ત્રીય સંગીત છે. તે શબ્દમાળા સાધનાથી ભારતીય ઉત્તરાખંડમાં સૂચિત થયેલ છે. હવે આવતા વિડીયોમાં પાઠ 16 ભણીશું. જય હિન્દ, જય ભારત.